શું આ પાણી પીવાની રીત સાચી છે? નહીં દોસ્તો, આ પાણી પીવાની રીત તદ્દન ખોટી છે. પહેલો તો પાણી લોટામાં લેવું જોઈએ અને એને મોઢે માંડી અને સીપ મારીને પીવું જોઈએ. એટલા માટે સીપ મારીને પીવું જોઈએ કે આ પાણીને પચાવવું જોઈએ. હવે જો ઉપરથી પાણી પીએ છીએ તો ગેસ સાથે જાય છે, એટલે આપણે ગેસ થવાનો જ છે. તો પાણી ને ગેસ બંને સાથે શરીરમાં ન જાય એટલા માટે પાણીને આપણે મોઢે માંડીને પીએ છીએ. નમસ્કાર દોસ્તો, હું નેચરલ હેલ્થ કોચ અને તમારો મિત્ર લલિત સુતરિયા. દોસ્તો, લાઈફસ્ટાઈલના અમુક નાના સ્ટેપ બીમારને તંદુરસ્ત અને તંદુરસ્તને કાયમી મસ્ત રાખે છે. જેમાં પાણી કે ખાદ્ય પદાર્થો સાચવવા ફ્રીજ વાપરવું નહીં. જરૂર જણાય તો માટીનું દેશી ફ્રીજ વાપરવું. પાણી સહિત ખાવા પીવાની વસ્તુઓ પ્લાસ્ટિક, ફાઈબર કે એલ્યુમિનિયમના પાત્રમાં રાખવી નહીં. આ વસ્તુઓ માટી, કાચ કે ધાતુના પાત્રમાં રાખવી. અતિ ગરમ કે અતિ ઠંડુ ભોજન કરવું નહીં. શરીરના તાપમાન આસપાસનું હુંફાળું ભોજન કરવું. અતિ ગરમ કે અતિ ઠંડા પાણીથી નાહવું નહીં, હુંફાળા પાણીથી નાહવું. એવી જ રીતે પાણી હંમેશા બેસીને, લોટો મોઢે માંડીને, સીપ મારીને અને ખાસ તો હુંફાળું કરીને પીવું. રાત્રે સૂતા પછી પાણી પીવું નહીં. રાત્રે સૂતા પહેલા 5 ચમચી સૂંઠ નાખીને હુંફાળું પાણી પીવું. ભોજન સાથે કદી પાણી પીવું નહીં. ભોજન પહેલા 30 મિનિટ કે ભોજન પછી 60 મિનિટ પછી જ પાણી પીવું. આગળ જોઈએ તો જુદી જુદી પ્રકૃતિનું ભોજન એક સમયે કરવું નહીં, અંતરાળ રાખી જુદા જુદા સમયે કરવું. મોડી રાત્રે ભોજન, નાસ્તો કે ઠંડા પીણા લેવા નહીં. દિવસ દરમિયાન સૂર્યની હાજરીમાં જ ભોજન કરવું. ભોજન બાદ 15 મિનિટ વજ્રાસન કરવું. બપોરે વજ્રાસન બાદ 15 મિનિટ વામકુક્ષી આસન કરવું. વામકુક્ષી આસન દરમિયાન ઝોકું જો આવી જાય તો 15 મિનિટની ઝબકી મારવી, એનાથી વધારે સૂવું નહીં. સાંજે વજ્રાસન બાદ વામકુક્ષી આસન કરવું નહીં, પણ ઓછામાં ઓછું 1000 ડગલા તો ચાલવું જ. રાત્રે મોબાઈલ કે મીડિયાથી દૂર રહી અને ગપ્પા મારવા. પછી મેડિટેશન કે ડીપ સ્લીપનું સંગીત મૂકી અને એની સાથે આપણે સૂવું. દોસ્તો, એક આપણી કહેવત છે, રાત્રે વહેલા જે સુવે વહેલા ઉઠે વીર, બળ બુદ્ધિ અને જ્ઞાન વધે, સુખમાં રહે શરીર. એ કહેવત ખરેખર યથાયોગ્ય છે. મોડામાં મોડું રાત્રે 10 વાગે સૂવું અને મોડામાં મોડું સવારે 5 વાગે ઊભા થવું. રાત્રે એસીની ટેવ હોય તો 27 ડિગ્રીની આસપાસ એસી રાખી અને રૂમની એક વિન્ડો થોડી ખુલ્લી રાખવી. રાત્રે સૂતા પછી સવારે હાથનો ટેકો લઈ પડખા પર બેઠા થવું.
પગ જમીન પર મૂકી 2થી 4 મિનિટ બેઠા રહી અને પછી ઊભા થવું. સવારે ઘરની વિન્ડોઝ ખોલી અને તેની સામે ઊભા રહી અને ઊંડા શ્વાસ ભરવા. એવી જ રીતે વિન્ડોઝ કે બાલ્કનીમાં તુલસીના છોડ ઉછેરી શકાય. સવાર સાંજ દેશી ગાયના ઘીનો દીપ પ્રગટાવવો. મસલ્સ એટલે કે ચેતાપેશી, એની તંદુરસ્તી માટે સવારે સૂર્યની હાજરીમાં ચાલવું કે ભારે કસરત ઉત્તમ ગણાય છે. લોહીમાં રહેલા આયર્નને સક્રિય રાખવા પૃથ્વીથી જોડાઈ રહેવું. સમયનો અભાવ હોય તો તમારા બેડને અર્થિંગથી જોડવો કે મેગ્નેટ વાપરવું. B12 જાળવી રાખવા માટે આંતરડામાં ગુડ બેક્ટેરિયા બને એવું ગુડ ફૂડ ખાવું. બપોરે 12 વાગ્યા સુધીમાં સ્કિન ગરમ થાય એટલો તડકો કોટનના સફેદ કપડાં પહેરીને નિયમિત લેવો. દોસ્તો, હેલ્થ કે કોઈ પણ બીમારીની વિશેષ જાણકારી માટે મને આ નંબર ઉપર મેસેજ કરીને મને મળી શકો છો અને યુટ્યુબ પર NATURAL LIFE JOURNEY અથવા લલિત સુતરિયા ચેનલ પર જઈ જુદી જુદી બીમારીઓ અને ઔષધિ ખોરાકની જાણકારી મેળવી શકો છો. ધન્યવાદ.